મહાદેવ હર બાપા સીતારામ, જય માતાજી. મિત્રો, તો નવા વિડીયોમાં ફરીવાર નવા ઇતિહાસ સાથે બધા મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ ગોપનાથ. તો અહીંયા આપણે આપને ગોપનાથ મહાદેવનો ઇતિહાસ જણાવશું અને ગોપનાથ નામ કેવી રીતના પડ્યું એ પણ જણાવશું. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહીજો. તો જો આવી રીતનું આ પાર્કિંગ છે અને આ ટ્રાફિક પણ ફૂલ છે અને આ તમે જોઈ શકો છો આવી રીતનું આ લોકેશન છે. તો આ છે શ્રી રામ નામનો તરતો પથ્થર. ફાઇનલી મિત્રો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને તમને પણ આપણે કરાવ્યા છે, પણ ટ્રાફિક બહુ હતી એટલે થોડીક ક્લિપ લેવામાં તકલીફ પડતી એટલે નાની અમથી ક્લિપ લઈને તમને પણ દર્શન કરાવી દીધા છે. તો હવે આપણે અહીંના ઇતિહાસની વાત કરીએ તો ઇતિહાસ જણાવતા પહેલાં તમે હજી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગોપનાથ મહાદેવના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર સાથે અનેક દંતકથાઓ જોડાયેલી છે, પરંતુ ઐતિહાસિક દ્રષ્ટિએ સૌથી યોગ્ય ગણાતી હોય તેવી એક દંતકથા નરસિંહ મહેતા સાથે સંકળાયેલી છે, જેમનો ઉલ્લેખ નરસિંહ મહેતાએ પણ કર્યો હતો. દંતકથા એવી છે કે નરસિંહ મહેતા તેમના ભાઈ અને ભાભી સાથે talaja શહેરમાં રહેતા હતા. નરસિંહ મહેતા આખો દિવસ કૃષ્ણ ભગવાનની ભક્તિ કરવામાં રહેતા હતા. તેનાથી કંટાળીને તેમના ભાભી નરસિંહ મહેતાને મેણું મારે છે કે આખો દિવસ આમ જ રહેવું હોય એના કરતાં તો જંગલ વિસ્તારમાં જઈ અને સંન્યાસ લઈ લેવો સારો. ત્યારે નરસિંહ મહેતા ઘર મૂકી અને ફરતા ફરતા ઝાંઝમેર નજીકના ગામોમાં આવે છે. તે સમયે આખો વિસ્તાર જંગલ સ્વરૂપે હતો. નરસિંહ મહેતા ગોપનાથ જગ્યા પર આવી અને અન્નજળનો ત્યાગ કરે છે અને મહાદેવની આરાધના શરૂ કરે છે. સાત દિવસ અન્નજળ લીધા વગર ભગવાનની ઉપાસના કર્યા બાદ આખરે મહાદેવ તેના પર પ્રસન્ન થાય છે અને નરસિંહ મહેતાને દર્શન આપે છે અને ભગવાન શિવ નરસિંહ મહેતાને વરદાન માગવાનું કહે છે. ત્યારે નરસિંહ મહેતા ભગવાન શ્રી કૃષ્ણની અને ગોપીઓની રાસલીલાના દર્શન કરવાની ઈચ્છા છે એમ મહાદેવને કહે છે. પછી ભગવાન શિવ કૃષ્ણ ભગવાન અને ગોપીઓને ગોપનાથમાં બોલાવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓની રાસલીલાના દર્શન કરાવે છે. અને આજે પણ મંદિરની અંદર પ્રવેશતા જ ઉપર નજર કરીએ તો સ્થાપત્ય કલાના નમૂના સ્વરૂપે રાસલીલાના દર્શન થાય છે. રાસલીલા પૂરી થયા બાદ ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓ ફળાહાર માટે વનમાંથી શુદ્ધ ફળ ગોતી અને લાવે છે. પરંતુ ગોપીઓનો એક નિયમ હતો કે તે ભગવાન શિવની પૂજા કર્યા પછી જ કોઈ પણ વસ્તુ આરોગતા હતા. પછી ભગવાન શિવની પૂજા કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓને તેમના આભૂષણો એટલે કે ગોપીઓના ઘરેણાની શિવલિંગ બનાવવાનું કહે છે અને પછી ગોપીઓ પોતાના ઘરેણાની શિવલિંગ બનાવે છે અને ભગવાન શિવની પૂજા કરે છે. અને આ શિવલિંગ ગોપીઓના ઘરેણામાંથી બનાવ્યું હતું એટલા માટે જ આ સ્થળનું નામ ગોપનાથ પડ્યું છે. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરી અને જણાવી દેજો અને કોમેન્ટમાં જય ગોપનાથ મહાદેવ લખી દેજો.
તો મિત્રો, હવે આપણે અહીં વિડીયોને કરીએ છીએ પૂરો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા ચાર પાંચ મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા નવા વિડીયો મળતા રહે. એટલે પાણી આવી ગયું. હાલો તો હવે આપણે ભાગીએ.